સુરતની નવી સિવિલ હોસ્પિટલ ફરી આવી વિવાદમાં. નવી સિવિલ હોસ્પિટલની પાણીની ટાંકી સાફ કરવા માટે બાળકને ટાંકીમાં ઉતારાયો. બાળકના જીવનું જોખમ થાય તો આ બાબતે જવાબદાર કોણ? વારંવાર પાણીની ટાંકી સાફ કરવા માટે શા માટે બાળકનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો? આ બાબતે સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ દ્વારા આપવામાં આવી પ્રતિક્રિયા. નવી સિવિલ હોસ્પિટલના તમામ બિલ્ડિંગોની રખરખાવની જવાબદારી PIUના અધિકારીઓની જવાબદારી હેઠળ આવે છે. આ બાબતે PIUને તપાસ કર્યા બાદ ખુલાસો આપવાના આદેશ આપવામાં આવ્યા છે. તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે. ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ તકેદારી રાખવામાં આવશે.
મેમ, સિવિલ હોસ્પિટલનો એક વીડિયો વાયરલ થયો છે, જેમાં એક બાળક જે છે ટાંકીમાં સાફ સફાઈ કરે છે. મેમ, શું છે સમગ્ર મામલો?
એક જાગૃત નાગરિકને જાગૃત મીડિયા તરીકે જ્યારે આ વાત તમારા તરફથી મારા ધ્યાનમાં આવેલી હતી, તો આ બાબતે હું એક બાબત ચોખવટ કરવા માંગુ છું કે સિવિલ હોસ્પિટલ અંતર્ગત તમામ જે પણ કંઈ બિલ્ડિંગો છે કે આ વસ્તુઓ છે એની રાખ રખાવ પીઆઈયુના અંતર્ગત આવે છે. જ્યારે આ વીડિયો અમારા ધ્યાનમાં આવ્યો ત્યારે અમે પીઆઈયુના જવાબદાર અધિકારીઓ સાથે વાત કરી છે. એમને પણ આ બાબતે ઊંડાણમાં અભ્યાસ કરી અને ખરેખર શું થયું છે એ બાબતે અમે એમની પાસેથી ખુલાસો માંગ્યો છે. અમે રાહ જોઈ રહ્યા છે કે એ લોકો આ વસ્તુના કોઈ પણ તારણ અને નિરાકરણ સાથે અમારી પાસે આવે. એ બાબતને ઊંડાણમાં અભ્યાસ કર્યા પછી જરૂરી પગલાં પણ લેવામાં આવશે અને ભવિષ્યમાં આ વસ્તુ ના થાય એના માટેની જરૂરી કાર્યવાહી પણ કરવા માટેના જરૂરી આદેશો કરવામાં આવશે.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે, આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.